મારે તમને સવાલ કરવો હતો દોસ્તો. બસ હવે ટૂંક સમયમાં નવરાત્રિ આવવાની છે, તો નોર્મલી જનરલી ઘરમાં, દરેક ઘરમાં નવરાત્રિ આવ્યા પહેલાં ઘરની સફાઈ કરવામાં આવે છે. કિચન, ઘર, હોલ પૂરું સાફ કરવામાં આવે છે, સફાઈ કરવામાં આવે છે. તો મને વિચાર આવ્યો બેઠા બેઠા બસ અમસ્તો જ કે સ્ત્રીનું જ્યારે કોઈ ઘર હોતું જ નથી, પિયરમાં કંઈક કરવું હોય મનનું કે કશું આમ ઘરમાં સજાવવું હોય, કરવું હોય, તો મમ્મી નોર્મલી આપણને એમ કહેતી હોય કે બધું તારે જે કરવું હોય સાસરીમાં જઈને કરજે. અને લગ્ન થયા પછી સાસરે જઈએ અને કંઈક સજાઈએ, પડદા પડદા તે કશું મન ફાવે એમ કરીએ, એમ કે સફાઈ માટે આ સારું લાગે, તે સારું લાગે, તો સાસુ તરત ટોકે કે તને ખબર ના પડે, તું તારા પિયર જાય ને ત્યારે કરજે. તો જ્યારે સ્ત્રીનું કોઈ ઘર જ નથી હોતું, તો આ સફાઈ હવે તો દીકરી કે વહુ ના કરે ને. હવે તમે કમેન્ટ કરજો દોસ્તો, શું કરવું જોઈએ આની ઉપર?